નમસ્કાર મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની હવે હાઈકોર્ટમાં સુનાવણી થવાની તારીખ, નવી તારીખ આવી ગઈ છે. તો મિત્રો, એ તારીખ છે 11 સપ્ટેમ્બર. તો મિત્રો, 11 સપ્ટેમ્બરના રોજ ચૈતરભાઈ વસાવાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ત્યારે આપણને ખબર પડશે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે, ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થશે કે નહીં થશે, એ બધી જ વાત આપણને 11 તારીખના રોજ ખબર પડી જશે. અને ચૈતરભાઈ વસાવાની પૂરતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમને શું લાગે છે કે મિત્રો, લોકો એવું કહે છે કે ભાજપવાળા ચૈતરભાઈ વસાવાને જેલની બહાર નહીં આવવા દે, તો મિત્રો, તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવાને ભાજપવાળા જેલની બહાર આવવા દેશે કે વળી કંઈક નવું કૌભાંડ રજૂ કરશે કે વળી કંઈક નવા મુદ્દે ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવાની કોશિશ કરશે? તેના માટે તમે જરૂર કોમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી તમને ચૈતરભાઈ વસાવાની પૂરતી માહિતી મળતી રહે.